તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી અને ખાસ કરીને રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો અરવલ્લીમાં જે કાર્યક્રમ યોજાયો હતો, પશુપાલકો સામે ભાજપની નીતિ ઉપર જેમણે આકરા પ્રહારો કર્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. દર્શક મિત્રો, અરવલ્લીના મોડાસામાં કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે આમ આદમી પાર્ટીની પશુપાલક ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, જેમાં આપના કેન્દ્રીય અધ્યક્ષ એવા અરવિંદ કેજરીવાલ તથા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ઉપસ્થિત રહ્યા હતા. આપના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા, પ્રદેશ મંત્રી જગદીપસિંહ ચૌહાણ, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય હેમંત ખવા, પ્રદેશ મહિલા અધ્યક્ષ એવા રેશમા પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. પશુપાલકોમાંના એક અશોક ચૌધરીનું વિરોધ દરમિયાન નિધન થતાં તેમના માનમાં સૌપ્રથમ 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું. સાબર ડેરીના વિરોધની આ વાત છે. અરવલ્લી જિલ્લાના 15થી વધુ દૂધ મંડળીઓના ચેરમેનોએ મંડળી લેટરપેડ ઉપર અરવિંદ કેજરીવાલનો આભાર માનતા પત્રો અર્પણ કર્યા હતા. સભા શરૂ થતાં સૌપ્રથમ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને જણાવ્યું કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને દરેક જગ્યાએ લૂંટ ચાલી રહી છે. ભાજપ સરકાર પશુપાલકોના હકનું લૂંટી રહ્યા છે. પોતાની રજૂઆત કરવા ગયેલા પશુપાલકો ઉપર લાઠીઓ વરસાવી અને ટીયર ગેસના સેલ પણ છોડ્યા. નિર્દોષો સામે એફઆઈઆર કરવામાં આવી. ભગવંત માને વધુમાં જણાવ્યું કે જો કોંગ્રેસ પશુપાલક સાથે હોત તો અમારે દિલ્હીથી અહીં સુધી આવવું ના પડ્યું હોત. જે ઝાડુ સવારે મકાન અને દુકાન સાફ કરે છે એ ઝાડુ આખા દેશમાં સફાઈ પણ કરશે. આપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અરવિંદ કેજરીવાલે પણ જણાવ્યું કે પશુપાલકો પોતાનો હક માંગવા ગયા અને પોલીસે લાઠી ઉઠાવી છે. પશુ ખેડૂતોના પશુપાલકોના રૂપિયા ક્યાં ગયા? આ પૈસાથી મોટા મોટા મહેલ બન્યા, સ્વિસ બેંકમાં ગયા. પશુપાલકોના પૈસાથી મોટી મોટી ચૂંટણીઓ લડાઈ છે. કેજરીવાલે વધુમાં એમ પણ કહ્યું કે 18 તારીખના રોજ ઈસુદાન ગઢવીએ કેજરીવાલ અને ભગવંત માન અરવલ્લી આવવાની વાત કરી કે તરત જ ડેરી સત્તાવાળાઓએ નફો વધારવાની જાહેરાત કરી છે, હજુ આપ્યો નથી. જો ખેડૂતો એમના હક વિશે વાત કરવામાં આવ્યા હતા તો એમની સાથે બેસીને વાત કરવી જોઈએ કે લાઠી ચલાવવી જોઈએ, એ એમનો અહંકાર છે. કેજરીવાલે માંગ કરી છે કે મૃતક પશુપાલક અશોક ચૌધરીને 1 કરોડ રૂપિયાનું વળતર આપવું જોઈએ. જો તમામ ખેડૂતોને તેમનો હક મળે તો તમામ ખેડૂતોની ગરીબી દૂર થઈ જાય. તમામ સહકારી ક્ષેત્રોમાં ભાજપે કબજો જમાવ્યો છે. આમ આદમી પાર્ટી ગરીબોની, ખેડૂતોની અને શ્રમિકોની સરકાર છે. આ લડાઈ દૂધની નથી, આ લડાઈ ન્યાયની છે. કોંગ્રેસના બધા ઘોડા શાદીના છે અને આપના બધા ઘોડા લાંબી રેસના ગણાય છે.